આવી રહ્યા છે ત્યારે અહીંયા લોક સાહિત્ય માયાભાઈ આહિર અને ગુજરાતના ખ્યાતનામ ગીતકાર મનુભાઈ રબારી અહીંયા પહોંચ્યા છે. મનુભાઈ, પહેલા તો બનાસકાંઠાની ધરતી ઉપર ડીસામાં આપનું સ્વાગત છે.
Thank you, thank you.
Manubhai, બનાસકાંઠામાં આજે એક બાજુ ગુજરાતનો સ્થાપના દિવસ છે તો એક બાજુ પ્રધાનમંત્રી મોદી સાહેબ આવી રહ્યા છે. બેવડી ખુશી, લાખોની જનમેદની ઉમટી છે, આપ અહીંયા આવ્યા છો.
આજે ગુજરાતના સ્થાપના દિવસની સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને મારું તો એ જ કહેવું છે કે મોદી સાહેબ આજે સ્થાપના દિવસે આપણા ગુજરાતમાં, એમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના ડીસામાં, એટલે આપણા માટે ખૂબ આનંદની વાત છે. બીજું કે મોદી સાહેબ અહીંયા આવે છે તે આટલી જનમેદની ઉમટી છે, બધામાં એકદમ એવો માહોલ જોવા મળે છે. હું છેકથી ચાલતો ગાડી દૂર મૂકી અને મને જોવા માટે હું ખાસ કરીને ચાલતો આવ્યો તો બધામાં એક જ વાત છે કે અબકી બાર 400 પાર, ફરી એકવાર મોદી સરકાર.
મનુભાઈ, આપ તો એક બહુ મોટું નામ ધરાવો છો ગીતકાર તરીકે, દેશ માટે ગુજરાત માટે ઘણા બધા ગીતો લખ્યા છે જે અત્યારે ગુનગુનાઈ રહ્યા છે, કેટલી ખુશી વ્યક્ત કરો છો?
બહુ આનંદની વાત છે કે મારા લખેલા ગીતો ખરેખર ચારે બાજુ ચાલી રહ્યા છે, લોકોને બહુ પસંદ આવી રહ્યા છે. અને જે તે વખતે મેં લહેરીલાલા લખ્યું હતું, ગાંધીજી ગુજરાતી, મોદી ગુજરાતી, અને આ વખતે પણ ઘણા બધા ગીતો લખ્યા છે. મોદી સાહેબની ગેરંટી ઉપર બી લખ્યું છે, અમિતભાઈનું લખ્યું છે, પાટીલ સાહેબનું લખ્યું, ઘણા બધા લખ્યા છે, પૂનમબેનનું લખ્યું છે. પણ બહુ આનંદની વાત એ છે કે મારા લખેલા ગીતો ચારે બાજુ ગુનગુનાય છે. બીજું કે હું મદદરૂપ થઈ શકું છું ભારતીય જનતા પાર્ટીના અને મોદી સાહેબને. અને મોદી સાહેબની જે ગેરંટી છે એ ખરેખર ગેરંટી એટલે એમાં જેવી તેવી ખાલી કહેવા માટેની ગેરંટી નહીં, લોકો જોવે તો કોઈ વાતની કચાશ નહીં. અને મોદી સાહેબની ગેરંટી ઉપર મેં જે ગીત લખ્યું છે એ પણ લોકો બહુ વધાવ્યું છે, મને ખૂબ આનંદ છે.
મનુભાઈ, ડીસાની ધરતી ઉપર આપ જોઈ શકો છો જે રીતે આ લોકોમાં અનેરો આનંદ, ક્યાંક સ્લોગન લાગી રહ્યા છે, આ મોદીનો પરિવાર, આપ જોઈ રહ્યા છો મોદીનો પરિવાર, હું છું મોદીનો પરિવાર. આ કેટલું ગૌરવ થાય છે જે આપણે લોકો ખુદ કહી રહ્યા છે કે હું છું મોદીનો પરિવાર. અને મોદી સાહેબ ગુજરાતી છે એટલે એ ગુજરાતી તરીકે, ગુજરાતના ખ્યાતનામ ગીતકાર તરીકે કેટલું ગૌરવ અનુભવે છે.
મેં એના ઉપર જ ગીત લખ્યું છે, દેશ આખો છે મોદી પરિવાર, અબકી બાર 400 પાર. અને ખૂબ આનંદ થાય છે ખરેખર. આપણો એક ગુજરાતનો હીરો, આપણો ગુજરાતનું રતન, યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી એક દિલ્હીની ગાદી ઉપર આપણે સર્વ ગુજરાતીઓ માટે ખૂબ ગૌરવની વાત છે. અને આજે અહીંયા હું સાહેબના પ્રોગ્રામમાં આવ્યો છું તો મને તો અતિ આનંદ છે કે ખરેખર મને અહીંયા આવવાનો મોકો મળ્યો અને સાહેબ અહીંયા આવે છે તો અબકી બાર 400 પાર.
હા, thank you Manubhai, મારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપને. અને આજે જ્યારે સ્થાપના દિવસ છે ત્યારે Banas Tak News Network વતી આપને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. Thank you.